સૌરાષ્ટ્રમાં સતત 2 દિવસથી બગદાણા ધામનો મામલો સળગ્યો છે. આવામાં માયાભાઈના પુત્ર જયરાજ આહીરનો આરોપીઓ સાથેનો વિડીયો વાયરલ થતા નવો વિવાદ જન્મ્યો છે. બગદાણાના સેવકને માર મારવાના વિવાદ વચ્ચે જયરાજ આહીર અને નવનીત વચ્ચેની વાતચીતનો ઓડિયો વાયરલ થયો છે. ઓડિયોમાં જયરાજ આહીર નવનીતને મળવા માગું છું તેવું કહી રહ્યો છે. તો નવનીત બાલધિયા અને માયાભાઈ આહીર વચ્ચેનો પણ ઓડિયો વાયરલ થયો છે. આ વચ્ચે એક ત્રીજો વિડીયો વાયરલ થયો છે, જે માયાભાઈ આહીરના દીકરા જયરાજ આહીરનો છે. હુમલામાં ગંભીર રીતે ઘાયલ થયેલા નવનીત બાલધિયાએ હુમલા પાછળ માયાભાઈ આહીરના પુત્ર જયરાજ આહીરનો હાથ હોવાનો આક્ષેપ કર્યો છે. હુમલો કરનાર આરોપીઓનો માયાભાઈ આહીરના પુત્ર જયરાજ સાથેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયો પર લખવામાં આવ્યું છે કે આ વિડીયો માયાભાઈના ફાર્મ હાઉસનો છે અને નવનીતભાઈને માર્યા પહેલાનો છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.